નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ pension ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે એક એવી માહિતી પર વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે છેલ્લા કેટલાક વર્ષોથી દેશભરના નિવૃત્ત પેન્શનરો તથા કર્મચારીઓની ચર્ચાનો મુદ્દો બની રહી છે. મિત્રો, વાત છે અઢાર મહિનાના બાકી ડીએ એરિયર્સ વિશે. તો મિત્રો, ઘણા વર્ષોથી દરેકના મનમાં એક જ પ્રશ્ન છે કે આ એરિયર્સ ક્યારે મળશે? શું સરકાર આ ચૂકવણી કરશે કે નહીં કરે? શું આગામી મહિનાઓમાં કોઈ સંભાવના છે કે નહીં? તો મિત્રો, આ તમામ પ્રશ્નોના જવાબો અને સરકારના અત્યાર સુધીના વલણ વિશેની સંપૂર્ણ માહિતી આજે અમે તમને સરળ અને સ્પષ્ટ ભાષામાં સમજાવવાના છીએ. તો મિત્રો, માહિતીને અંત સુધી ધ્યાનથી સાંભળજો, કારણ કે દરેક મુદ્દો એકબીજા સાથે જોડાયેલો છે અને આખી તસવીર સમજવા માટે બધું જ સ્પષ્ટ જાણવું જરૂરી બને છે. તો મિત્રો, તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી અને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, શરૂઆત કરીએ તો માર્ચ બે હજાર વીસનો સમય તમામને યાદ જ હશે. સમગ્ર દેશ એક અજાણી પરિસ્થિતિમાંથી પસાર થતો હતો, રોગચાળો ફેલાતો હતો અને અર્થતંત્ર સંપૂર્ણ રીતે ધ્રુજતું હતું. એ જ સમયગાળા દરમિયાન સરકારે એક કઠિન પરંતુ જરૂરી નિર્ણય લીધો હતો. એ હતું કે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએને અઢાર મહિના માટે સ્થગિત કરવાનો નિર્ણય. આ નિર્ણય પાછળ સરકારનો સ્પષ્ટ તર્ક હતો કે દેશ માટે આરોગ્ય ક્ષેત્રના ખર્ચા અને રોગચાળાના નિયંત્રણમાં સંપૂર્ણ શક્તિથી લાગેલો હતો અને આવક ઘટી જવાથી નાણાકીય દબાણ વધી રહ્યું હતું. આગળ જોઈએ તો મિત્રો, લગભગ એક કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો વર્ષોથી આ બાકી રકમની રાહ જોઈ રહ્યા છે. બંધારણ મુજબ મોંઘવારી ભથ્થું એ અધિકાર છે, વેતનની એક આવશ્યક ઘટક છે, પરંતુ આ સમયગાળામાં સરકારને આ રકમ રોકવી પડી હતી. ઘણા કર્મચારીઓ અને પેન્શનરોને આશા હતી કે રોગચાળો સ્થિર થયા પછી રકમ પાછી આપવામાં આવશે. યુનિયનો તરફથી સરકારને પત્રો પણ લખવામાં આવ્યા, મિટિંગો થઈ, ચર્ચાઓ થઈ, પણ આ મુદ્દે કોઈ હકારાત્મક પગલું ન લીધું. મિત્રો, સરકારની સંસદમાં આપવામાં આવેલી વિગતવાર માહિતી પરથી એક વાત સ્પષ્ટ થાય છે કે કોવિડ સમયગાળા દરમિયાન રોકાયેલો ડીએ પરત ન કરવાનો નિર્ણય નાણાં મંત્રાલયે અનેક વખત પુનરાવર્તિત કર્યો હતો.
સરકારનો મંતવ્ય હતો કે આ રોકેલી રકમ આરોગ્ય સેવાઓ મજબૂત કરવા માટે, વેક્સિન વ્યવસ્થા, રાજ્ય સરકારોને સહાયતા અને રાષ્ટ્રીય સ્તરની ઇમરજન્સી જરૂરિયાતો માટે ઉપયોગ થઈ રહ્યો ઉપયોગ થઈ ગયું છે. એટલે હવે તે રકમ પરત આપવી વ્યવહારિક રીતે શક્ય નથી. મિત્રો, આગળ વધીએ તો તાજેતરમાં ભારતીય મજૂર સંગઠનો અને સરકારી કર્મચારી સંઘોએ પણ સરકાર સાથે ચર્ચામાં આ મુદ્દાને પોતાના એજન્ડામાંથી દૂર કરી દીધો છે. શરૂઆતમાં ડીએ એરિયર્સનો મુદ્દો સામેલ હતો, પરંતુ સદભાવ અને વાસ્તવિક પરિસ્થિતિને જોતા તેઓએ આ મુદ્દાને સ્વેચ્છાએ દૂર કર્યો હતો. આથી સ્પષ્ટ થાય છે કે કર્મચારી સંગઠનો પોતે પણ હવે બાકી ડીએને લઈને દબાણ કરતા નથી. હવે મિત્રો, મહત્વનો મુદ્દો એ છે કે જો યુનિયન તરફથી દબાણ ન હોય, સરકાર સ્પષ્ટપણે ના કહી ચૂકી હોય અને આર્થિક દબાણ દરમિયાન આ રકમ વપરાઈ ગઈ હોય, તો હાલની પરિસ્થિતિમાં અઢાર મહિનાના બાકી ડીએ એરિયર્સ મળવાની શક્યતા લગભગ શૂન્ય સમાન છે. આગળ જોઈએ તો કર્મચારી સંગઠનો હવે આગામી સુધારાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે, જેમ કે પંદર વર્ષને બદલે બાર વર્ષ પર પેન્શન પુનઃસ્થાપિત કરવી, કરુણાપૂર્ણ નિમણૂક કોટામાં વધારો કરવો, નવા એનપીએસ બંધ કરીને જૂની પેન્શન યોજના અમલમાં લાવવી, આઠમા પગાર પંચની માંગ, પ્રમોશન માટે જરૂરી સર્વિસ પીરિયડ ઘટાડવો વગેરે. આ બધી માંગણીઓ વર્તમાન સમયમાં વધુ મહત્ત્વની બનતી જાય છે, કારણ કે કર્મચારીઓ અને પેન્શનરોનું ફોકસ હવે ભવિષ્યના લાભો પર છે. મિત્રો, હવે સમજીએ કે કર્મચારીઓ અને પેન્શનરો માટે આનો અર્થ શું થાય છે. તો આજની પરિસ્થિતિમાં લગભગ નક્કી થઈ ગયું છે કે જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ વચ્ચેનો ડીએનો બાકી સમયગાળો હવે ક્યારેય ચૂકવવામાં આવશે નહીં. એનો અર્થ એ થાય એનો અર્થ એ થાય છે કે તે અઢાર મહિનાની રકમને હવે લોસ પીરિયડ ગણવામાં આવશે અને હવે કોઈ પણ સરકાર તે મુદ્દા પર પાછા ફરવાની સંભાવના નહીં રહે. પરંતુ મિત્રો, આનો અર્થ એ નથી કે કર્મચારીઓ અને પેન્શનરો અવાજ ઉઠાવતા નથી. તેઓ ભવિષ્યના લાભો માટે એકસાથે કાર્ય કરી રહ્યા છે. ખાસ કરીને આઠમા પગાર પંચની માંગ, જૂની પેન્શન યોજના એટલે કે ઓપીએસને પુનઃસ્થાપના જેવી મોટી માંગણીઓ માટે સતત પ્રભાવિત પ્રયાસો ચાલુ છે. મિત્રો, હવે એક પ્રશ્ન ઘણા લોકો પૂછે છે કે શું ભારતમાં હજુ પણ નાણાકીય દબાણ હેઠળ છે? તો મિત્રો, સરકારે સંસદમાં આ મુદ્દે સ્પષ્ટપણે જણાવ્યું છે કે ભારત નાદારી સંકટમાં નથી. છેલ્લા કેટલાક વર્ષોમાં નાણાકીય ખાધમાં નોંધપાત્ર સુધારો જોવા મળી રહ્યો છે. બે હજાર વીસથી એકવીસમાં જ્યાં નાણાકીય ખાધ જીડીપીના નવ પોઈન્ટ બે ટકા હતી, ત્યાં તે બે હજાર પચીસ છવ્વીસ માટેની અંદાજિત ખાધ ચાર પોઈન્ટ ચાર ટકા સુધી ઘટી ગઈ છે. આનો અર્થ એ થાય છે કે દેશની આર્થિક સ્થિતિ સ્થિર છે, પણ રોકાયેલો ડીએ જે સમયગાળામાં વપરાઈ ગયો હોવાથી તે રકમ પાછી આપવાની ના સંભાવના છે.
મિત્રો, હવે આખી માહિતીને સાર એક જ વાક્યમાં કહેવાનો હોય તો મિત્રો, અઢાર મહિનાના ડીએ એરિયર્સ હવે મળવાની શક્યતા લાગતી નથી અને સરકાર, યુનિયન તથા મંત્રાલય બધા પક્ષો આ મુદ્દાને સમાપ્ત માને છે. મિત્રો, જેવું કે આપણે જોયું કે આ મુદ્દો હવે બંધ થઈ ગયો છે, પરંતુ ભવિષ્ય માટેની આશાઓ જીવંત છે. આઠમો પગાર પંચ, જૂની pension યોજના, અન્ય ભથ્થામાં સુધારા, આ બધી બાબતો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આગામી મોટા સમયમાં નિર્ણયો મોટા નિર્ણયો બની શકે છે. પરંતુ મિત્રો, સાથે સાથે એક મહત્ત્વની વાત એ પણ છે કે હાલની પરિસ્થિતિમાં પેન્શનરો અને કર્મચારીઓનું ધ્યાન હવે ભવિષ્યના લાભો પર કેન્દ્રિત થઈ રહ્યું છે. ચાહે તે આઠમા પગાર પંચની માંગ હોય, જૂની pension યોજના અમલમાં લાવવાનો મુદ્દો હોય કે પછી અન્ય ભથ્થાઓમાં સુધારા. આવતા વર્ષોમાં આ મુદ્દાઓ પર નવા નિર્ણયો આવી શકે છે, કારણ કે હાલ દેશની નાણાકીય સ્થિતિ સુધરી રહી છે, નાણાકીય ખાધ ઘટી રહી છે અને આવકમાં વધારો થતો પણ જોવા મળી રહ્યો છે. તેથી મિત્રો, ભલે અઢાર મહિનાના ડીએ એરિયર્સની આશા હવે ન હોય, પરંતુ ભવિષ્યમાં મળનારા લાભોને ધ્યાનમાં રાખીને કર્મચારી સંગઠનો અને પેન્શનરો સતત માંગણીઓ રજૂ કરી રહ્યા છે અને ચર્ચાઓ પણ ચાલુ છે. આગળના મહિનાઓમાં પગાર પંચ, pension સુધારા, ઓપીએસ અથવા તો અન્ય ભથ્થાઓ અંગે કોઈ પણ નવો નિર્ણય આવશે તો તેની અસર સીધી તમારી pension પર પડવાની છે. એટલે સાચી માહિતી, નોટિફિકેશન અને સર્ક્યુલર સમયસર જાણવા અતિ આવશ્યક છે. ભવિષ્યમાં આવતા ફેરફારોને સમજવા અને પોતાના હકો વિશે માહિતગાર રહેવું એ દરેક પેન્શનર મિત્ર માટે જરૂરી બની જાય છે. આથી મિત્રો, આગળ પણ આવી માહિતીને ધ્યાનમાં રાખીને ચાલવાનું રહેશે અને નવા નિયમો, સુધારાઓ અને સરકારના નિર્ણયો વિશે તમે જોડાયેલા રહો તે તે તમારા માટે લાભદાયી રહેશે. તો મિત્રો, આજની આ માહિતી આપણે અહીંયા ખતમ કરીએ છીએ. અને મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય, વિશ્વસનીય લાગી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો અને અમારી ચેનલ pension ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.